ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા વિસ્તારના યુવાન નવનીત બાલધિયાને માર મારવાના બનાવમાં એસઆઈટી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તપાસ વધુ તેજ કરવામાં આવી છે. આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. એસઆઈટીની ટીમ દ્વારા મહુવા કોર્ટમાં કુલ આઠ આરોપીઓ સામે સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. એસઆઈટી દ્વારા તમામ આઠ ઇસમોને જેલમાંથી કબજામાં લઈ સરટી હોસ્પિટલમાં તબીબી તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. તબીબી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ફરી આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. હાલ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થતા એસઆઈટી દ્વારા કેસની ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવશે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, પૂછપરછ દરમિયાન ઘટનાથી જોડાયેલા મહત્વપૂર્ણ પુરાવા અને અન્ય સંડોવાયેલા મુદ્દાઓ બહાર આવવાની સંભાવના છે.
તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, નાજુ છે, રાજુ ભમ્મર છે, તેમજ જે આરોપીઓ છે તેને હવે એસઆઈટીએ કબજો લઈ લીધો છે ભાવનગર જેલમાંથી અને તમામ આરોપીઓને લઈને ભાવનગર એસઆઈટી છે તે હવે ભાવનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં તમામ આરોપીનું મેડિકલ કરવા માટે ત્રણ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. વીડિયો કોને ઉતાર્યો હતો, કોને
જોજે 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 ધવલ પાકલા આવી ગયો.
બગદાણા કેસના જે તમામ આરોપીઓ છે, આઠ આરોપીઓ છે, તેને અત્યારે છે એસઆઈટી છે તે જેલમાંથી કબજો લઈને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે મેડિકલ કરવા માટે લઈને આવી પહોંચી છે, જેના સીધા દ્રશ્યો છે તે તમે જોઈ રહ્યા છો. સાથે જ ગાંધીનગર સુધી જે કોળી સમાજના જે લોકો છે તેઓ પહોંચી ગયા હતા અને રજૂઆત કરી હતી. તેમાં ત્રેવીસ ધારાસભ્યો સહિત ત્રણ સંસદ સભ્યો છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને કડકમાં પહોંચ્યા છે અને તમામ જે આ આરોપીઓ છે તેનું મેડિકલ ચેકઅપ છે તે કરાવવામાં આવી રહ્યું છે, જેના સીધા દ્રશ્યો તમે લાઈવ જે દ્રશ્યો છે તે તમામ આપે જોયું એસઆઈટી ના વડા છે તે પહેલા દિવસથી જ મીડિયા સાથે.
મારા ચાલુ છે.
આ ગુજરાતમાં અને ત્યારબાદ છે તે કોળી સમાજના જે લોકો છે તે મહુવા ખાતે એકઠા થયા હતા અને સાથે જ ગાંધીનગર સુધી જે કોળી સમાજના જે લોકો છે તેઓ ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની નિમણૂક કરી દેવામાં આવી હતી. આઠે આઠ જે આ આરોપી છે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં જો તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો નાજુ છે, રાજુ ભમ્મર છે, તેમજ જે આરોપીઓ છે તેને હવે એસઆઈટી કબજો લઈ લીધો છે ભાવનગર જેલમાંથી અને તમામ આરોપીઓને લઈને ભાવનગર એસઆઈટી છે.